નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું મહેન્દ્ર કપુરિયા, કિસાન કા સાથી ભોલે બીજ નિગમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણી દુકાનનું નામ છે ભોલે બીજ નિગમ, કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, આપણી દુકાનનું એડ્રેસ છે એસટી રોડ, પીપળેશ્વર મહાદેવ મંદિરની સામે, કાલાવડ. અને મારો મોબાઈલ નંબર છે 82 3 વાર 64 74. ખેડૂત મિત્રો, આજે ભાદરવા મહિનો ચાલી રહ્યો છે, બરોબર? તો કપાસના અંદર ખાખરવાનો કે સુકાવાનો પ્રશ્ન બધે જોવા મળી રહ્યો છે. તો આના માટે શું કારણ છે અથવા તો શેના હિસાબે આ થાય છે તેની વિગતવાર આપણે ચર્ચા કરીશું. ખેડૂત મિત્રો, કપાસ એક આપણો આમ જોઈએ તો રોકડીયા પાકમાં ગણતરી થઈ છે મિત્રો. અને ઘણા ઘણા કારણોસર કે ભાવ ઓછો આવવો, ઉત્પાદન ઓછું આવવું, જેના હિસાબે વાવેતર આપણા ઇલાકામાં બહુ ઓછું થાય છે, બરોબર? અત્યારે મેજોરિટી તમે જોવો તો મગફળીનું વાવેતર બધા ઓલ ઓવર જગ્યાએ વધારે બતાવે છે અને કપાસનું ઓછું થઈ રહ્યું છે, બરોબર? તો એનો મેન કારણ શું છે? તો મેન કારણ એ છે કે એક તો ઓછો ભાવ મળે છે ખેડૂતને, ઉત્પાદન ઓછું આવે છે અને એના હિસાબે ખેડૂતો ઓછું વાવેતર કરેલું છે. અને એમાંય જો અત્યારે ઓછું વાવેતર કરેલું છે અને એમાંય પાછો સુકારો, સુકારામાં જોઈએ તો અત્યારે તમે જોવો ને તો બે ચાર ઘેરામાંથી એક બે ઘેરામાં પ્રશ્ન દેખાય છે, દેખાય છે અને દેખાય જ છે. અમને ઘણા બધા ખેડૂત મિત્રોનો ફોન આવે છે કે અમારો કપાસ સુકાય છે, બરોબર? કે અથવા અમારો કપા પીળો થઈને પાન ખરવા માંડ્યા છે, તો આના માટે શું કરવું? એટલે એક જટિલ પ્રશ્ન છે. કપાસની અંદર જોઈએ તો આ એક બહુ મેજર પ્રશ્ન છે કે જે ભાદરવામાં વધારે પડતો જોવા મળી રહ્યો છે, બરોબર? તો આ થવાનું કારણ શું હશે કે જેના હિસાબે આટલો બધો કપાસ સુકાઈ રહ્યો છે? અને મોસ્ટ ઓફ વધારેમાં વધારે ભાદરવા મહિનો બેસે અથવા ભાદરવા મહિનાના 10-12 દિવસ થઈ ગયા હોય ત્યારે વધારે પ્રશ્ન બની રહ્યો છે. તો એના મેજોરિટી જોઈએ તો એમાં ચાર પાંચ કારણો છે જેની વિગતવાર આપણે ચર્ચા કરશું, બરોબર? તો સૌપ્રથમ જોઈએ તો એમાં પહેલું કારણ કયું? તો પહેલું કારણ જોઈએ તો કપાસની બિયારણની જાત. સમજો ખેડૂત મિત્રો કે એમાં જીનેટિક પ્રોબ્લેમ, અમુક વિસ્તારમાં કપાસ સારો હોય, અમુક વિસ્તારમાં કપાસ વધારે ટૂંકમાં ફ્લાવરિંગ અવસ્થાએ આવી જાય, ઝીંડવા અવસ્થા આવી જાય એટલે ખાખરી જાય. એમાં શું કારણ છે? તો એમાં મેન જેનેટિક, એનો જે કપાસમાં અંદર જે બિયારણ જ્યારે બન્યું હોય એટલે એને જીનેટિક પ્રશ્ન કહેવાય, એ પ્રશ્ન વધારે હોય છે. એનો સચોટ ઈલાજ કે શક્ય નથી. અમુક જગ્યાએ કપાસની પરફોર્મન્સ વેરાયટી સારી હોય, એના વાતાવરણમાં એ સેટ થતો હોય એટલે બહુ સારો થાય. બીજી જગ્યાએ જોઈએ તો એ જ વેરાયટી હોય તો બીજી ઇલાકામાં વેરાયટી ચાલતી ન હોય. મતલબ કે અમુક અવસ્થા થાય, 80 દિવસની આસપાસ થાય કે 90 દિવસની આસપાસ થાય તો એની ક્ષમતા ઘટી જાય, ફ્લાવરિંગ લાગી જાય, ઝીંડવા આવી જાય એટલે એ પીરો થવા માંડે છે. મેઇન પ્રશ્ન હોય છે એનો જીનેટિકનો, બરોબર? એટલે પહેલો પ્રશ્ન એ છે.
અને જો બીજો વાત જોઈએ તો ભાદરવા મહિનાની અંદર વરસાદ પડે એટલે ઠંડુ પાણી પડે. ભાદરવામાં તમે બધા જાણો જ છો કે મોસ્ટ ઓફ મોટા છાંટે વરસાદ હોય છે, ઠંડુ પાણી પડે છે અને અડધી કલાકમાં તમે જુઓ ને તો પાણી પાણી થઈ જાય, આખું નદી નાલા બધું છલકાઈને હાલ્યું જાય, એટલો વરસાદ પડે છે, બરોબર? અને આપણો કપાસ જે હોય ત્યારે 80 દિવસની આસપાસનો હોય, 70-80 દિવસનો થઈ ચૂકો હોય અને એમાં જીંદવાઈ લાગી ગયા હોય, ફાલની સંખ્યા જાજી હોય, જેથી કરીને ઠંડુ પાણી ઉપરથી પડે, છાપવામાં પડે કે પાનને અડે, આવો પ્રશ્ન રહે તો એમાં સુકારાનો પ્રશ્ન આવે, એટલે કે છોડવો સુકાઈ જાય, લીલે લીલો સુકાઈ જતો હોય છે, એવો પ્રશ્ન આવી શકે છે. એના હિસાબે પણ આ પ્રશ્ન આવી શકે. અને ત્રીજું કારણ જોઈએ તો કે એમાં જમીનજન્ય ફૂગ, વધારે વરસાદ પડેલો હોય, તમે પિયત આપી દીધેલું હોય અને ઉપરથી વરસાદ પડતો હોય અને જેના હિસાબે કે મૂળની અંદર એક જાતની ફૂગ ઉત્પન્ન થાય, કે એ ફૂગના હિસાબે, બરોબર, એને વિલ્ટ કહેવાય છે, એના હિસાબે આપને કપાસ આખો સુકાઈ જાય ફૂગના હિસાબે, કારણ કે એ ખોરાક ઉપરથી પાન લઈ ન શકે અને પાન પીળા થાય, એકદમ લીલા થઈને સુકાઈ જાય. અને એક પ્રશ્ન એ પણ જોવા મળે છે. આવા અલગ અલગ ત્રણ ચાર જાતના અલગ અલગ કારણ હોય છે જેથી કરીને આપણો કપાસ સુકાઈ જાય છે. તો હવે તમે કહેશો કે સુકાઈ તો જાય છે તો એનું કરવું શું, બરોબર? તો એના માટે આપણે થોડુંક એવું વ્યવસ્થિત ખાતર અને ઉપરથી સ્પ્રે જો આપણે અગાઉ કરેલો હોય તો તમને એમાં સચોટ સારું રિઝલ્ટ મળે. સાંભળો તમે મિત્રો, હું શું કહેવા માંગુ કે તમે જો અગાઉથી વધારે સારી ટ્રીટમેન્ટ કરેલી હોય કે છોડની અંદર સારું ખાતર જમીનમાં આપેલું હોય, ઉપરથી ન્યુટ્રિશનના સ્પ્રે કરેલા હોય, સારું ફૂગનાશક વાપરેલું હોય, તો એમાં તમને ક્યાંક ને ક્યાંક સારામાં સારો બેનિફિટ જોવા મળે છે. એનું તમને એક ઉદાહરણ આપું કે અત્યારે મોસ્ટ ઓફ કપાસ આપણો બધાયનો 70-80 દિવસનો થઈ ચૂક્યો હોય છે. અત્યારે ઝીંઝવા એમાં 25-30 ઝીંઝવા પણ લાગી ગયા હોય છે, બરોબર? ઝીંઝવા લાગી ગયા હોય છે એટલે જેથી કરીને એને ખોરાકની જરૂર પડે. હવે આ ખોરાક આપણે આપવા માટે શું હોય કે આપણે પાયામાં એક વખત ખાતર આપી દીધું હોય, બરોબર? અને ઉપરથી સ્પ્રે કોઈ દી આપણે કાંઈ ન્યુટ્રિશનના કે માઇક્રોન્યુટ્રનના કે 0-52-34 કે એના કોઈ સ્પ્રે આપણે ક્યારે આપેલું ન હોય, જેથી કરીને છોડને તણાવમાં આવી જાય કે આટલું બધું ઝીંઝવા અને ફ્લાવરિંગ હોય તો એના માટે ખોરાક તો જોઈને, તો ખોરાક તો આપણે આપેલા ન હોય, એના હિસાબે પણ સુકારો બેસી શકે છે, છાપવા ખરી શકે છે, બરોબર? જેથીને આ મોટામાં મોટી એક પોઈન્ટ છે કે આપણે જોઈએ તો કે એને પૂરતું પોષણ ન મળ્યું હોય, બરોબર? બીજા નંબરમાં વરસાદ એટલો પડે કે ઠંડુ પાણી પડે એના હિસાબે થાય અને બધું આ ભેગું થાય છે, જેથી કરીને આપણો છોડવો સુકાવાનો પ્રશ્ન વધારે છે. અને મેજોરિટી જોઈએ તો ચૂચિયા જીવાત હોય, થ્રીપ કથીરી હોય, એના હિસાબે પાન ચૂહી લે અને પાન એના ખરી જાય છે. જો એના પાન ખરી જાય તો એ ખોરાક બનાવવાનું બંધ થઈ જાય, જેથી કરીને આપણો છોડ સુકાઈ જાય. આવા ત્રણ ચાર કારણો એવા છે કે આપણે ધ્યાનમાં રાખવા જોઈએ.
અને ત્યારબાદ જોઈએ તો તમારો કપાસ સુકાઈ ગયેલો છોડ હોય તો તેને ઉપાડીને તમે જોજો અહીંયા કે સફેદ કલરની લાઇનિંગ હોવી જોઈએ. જો છોડની ઉપર એની કોર ઉપર કાળી ફૂગ કે એવું નથી ને, એના હિસાબે પણ તમારા કપાસ સુકાઈ શકે, ફૂગના હિસાબે પણ. અને કપાસનું મૂરિયું તમે ચીરીને આમ જોશો, ચાકેથી ચીરીને આમ જોશો તો એમાં કથ્થાઈ કલરની લીટીઓ થઈ ગઈ હોય તો એની જે ખોરાકની નસ હોય તે બંધ થઈ ગઈ હોય, જેથી કરીને તમારો કપાસ ખોરાક પૂરતો લઈ શકતો ન હોય, જેથી કરીને પણ સુકારો તમારા જમીનની અંદર આવી શકે, તમારા છોડની અંદર આવી શકે, બરોબર? આવા બે ચાર કારણો તમે ધ્યાનમાં રાખો તો તમારો કપાસમાં તમને ટોટલ ઓટોમેટિક ખબર પડી જાય કે કયા સમયે શું કરવાથી આપને નિવારણ મળે, બરોબર? હવે ગરમી વધારે પડતી હોય અને જો તમારો કપાસ માની લ્યો અત્યારે ભાદરવો મહિનો ચાલી રહ્યો છે અને ગરમીનું પ્રમાણ પણ છે, બરોબર? તો ગરમી અને ઠંડી એ આપણા હાથની વાત નથી, એ કુદરતની વાત છે, બરોબર? પણ તેની સામે આપણો છોડ ટકી રાખવા માટે શું કરવું પડે, બરોબર? તો તમારો છોડ જો લીલોછમ હોય તમારા ખેતરની અંદર અને ભાદરવાની ગરમી પડતી હોય તો એને પિયત આપવું પણ જરૂરી છે. એક મૂકીને એક ક્યારામાં પિયત આપો, જેથી કરીને એનું બેલેન્સિંગ જળવાઈ રહે અને જેથી કરીને કપાસમાં કોઈ જાતનું તમને સુકારો ન આવે, બરોબર? અને ત્યારબાદ જોઈએ તો આ ફૂગનો મેં તમને વાત કરી કે તમારા મૂળની અંદર જેની કપાસમાં જે ખોરાકની નસ હોય તે કથ્થાઈ કલરની અથવા કાળા કલરની થઈ ગઈ હોય તો એ ફૂગજન્ય રોગ છે, બરોબર? તો એના માટે તમે નિવારણમાં શું કરી શકો? તો કે એના માટે તમારે ડ્રિન્ચિંગ કરવું પડે. કાર્બેન્ડાઝિમ મેન્કોઝેબ છે અથવા તો મેટાલિઝમ મેન્કોઝેબ છે, એનું તમે ડ્રિન્ચિંગ કરો તો એના પણ સારા પરિણામ મળી શકે, બરોબર? હવે માની લ્યો કે કપાસ તમારો સુકાઈ ગયેલો છે કે સુકવાની અવસ્થા એવું દેખાડે છે, તમારા ખેતરમાં તમે ચક્કર મારો, આટો મારો ત્યારે તમને એવું લાગે કે આપણા ખેતરમાં સુકારો લીલોછમ છોડવો હતો અને બીજે જે જોવા ગયા તો કરમાઈને લંઘાઈ ગયેલો પડેલો છે, તો એ તમારે એના માટે નિવારણ શું કરવું? તો પૂરતું ન્યુટ્રિશન માટે તમારે પોટાશ લેવું પડે, મેગ્નેશિયમ સલ્ફેટ આપવું પડે, પછી સલ્ફર 90% WDG ફોર્મમાં આવે છે જે SML કંપનીનું, એ વીઘે કિલો આપવું પડે અને સાથે 200 ગ્રામ જેટલું કોપર આપવું પડે અથવા તો કાર્બિજેમ મેન્કોજેમ, બરોબર? એ આપીને તમે આ જમીનને રેતી સાથે ભરીને જમીનમાં આપીને પાણી આપી દો તો પણ એમાં નિયંત્રણ કરી શકો, જેથી કરીને ખોરાક મળવા મળે છોડને અને ખોરાક મળવાથી સાથે સાથે છોડ તમારો લીલોછમ પાછો હતો એવો થઈ જાય. અને જો ઉપરથી વાત કરીએ કે સ્પ્રે દ્વારા, તો હાલની પરિસ્થિતિમાં જોઈને તમારે છોડની અંદર જે રોગ જીવાત હોય તો એના માટેની તમારે જંતુનાશક દવા અને સાથે ખાસ કરીને ફૂગનાશક. ફૂગનાશકમાં તો વાત કરું તો તમારે અત્યારે કાર્બનિયમ મેન્કોઝેબ છે અથવા તો એથી સારું કોઈ ટેકનિકલ આવતું હોય તો જાણો કે એઝોસ્ટ્રોબિન અને ડાયફેકોનાઝોલ કરીને ટેકનિકલ આવે છે, તે પણ તમે ઉપયોગ કરી શકો. કપાસમાં બહુ સારું રિઝલ્ટ મળશે, એનો ઉપયોગ કરી શકો. અને સાથે ગમે તે માઇક્રોન્યુટ્રન આપવાનું, અને માઇક્રોન્યુટ્રન આપતા હોય તો અત્યારે આ વખતે 05234 કે બોરોન એના પછીના રાઉન્ડમાં લઈ શકો. માઇક્રોન્યુટ્રન આપો તો ચાલે, અથવા તો 05234 અને બોરોન આપો, જેથી કરીને છાપવા ઓછા કરશે અને તમારું ફ્લાવરિંગ જળવાઈ રહેશે અને કપાસને ખોરાક મળી શકે. આવું બધું ઝીણા મોટા તમારે બધી વસ્તુ કરવાથી તમને 100% સચોટ રિઝલ્ટ મળશે ખેડૂત મિત્રો. અને તમારો કપા એકદમ લીલોછમ રહેશે. અને તમને જે આ સુકારવાનો પ્રશ્ન છે, સુકારાનો, તે તેમાં ખૂબ ના ખૂબ કંઈક ને કંઈક જગ્યાએ ખૂબ ના ખૂબ સારું પરિણામ મળશે. બધાયમાં નહીં તો કાંઈ નહીં, તમે ખાલી એને 10 વીઘાનો તમારો કપાસ હોય તો 5 વીઘામાં અખતરો કરો, જેથી કરીને તમને ખુદને જ ખબર પડી જાય કે હવે આનું રિઝલ્ટ કેવું આવ્યું છે, કે આની ભલામણ આપણે કરી છે તો એનો તમને ફાયદો થયો કે નહીં. અને જો તમને ફાયદો થાય તો બીજા વર્ષે અથવા તો 15 દિવસ પછી તમારો જે બાકીનો કપાસ હોય એમાં અપનાવજો. આવી બધી માહિતી તમે એકબીજાને શેર કરતા રહેજો, જેથી કરીને બીજા ખેડૂતને આવી માહિતી પહોંચાડતા રહેજો. બરોબર, બસ આટલું જ આજના વિડીયોમાં મિત્રો. આપણે આટલી જ ભલામણ કરવાની હતી. કપાસની અંદર લીલા સુકારામાં અથવા તો પીરા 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 પાન થઈને ખરી જતો હોય તો શું કરવું એના માટે. બરોબર, આપણી ચેનલ ઉપર બનાવી રહેજો, વિડીયો આખો જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી શકે. અને વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. રજા આપશો. જય જવાન, જય કિસાન.